ભરૂચમાં પીપી સવાણી કોલેજમાં આદિવાસી સમાજના યુવાન પર હુમલો થયો છે અને આના જ કારણે આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે હુમલો કરનાર જે શખ્સો છે તેમની ધરપકડ કરીને પોલીસ કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી રહી છે પચીસ તારીખનો આ બનાવ છે અને આ ઘટનાના પગલે આજે આદિવાસી સમાજના આગેવાન મહેશ વસાવા સાથે જ જે પીડિતના પિતા છે તેઓ આજે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તેમણે શું ચીમકી આપી વિગતે વાત કરી વૈષ્ણવજન તેને નમસ્કાર દર્શક મિત્રો નવજેન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું પીપી સવાણી કોલેજ ખાતે આદિવાસી સમાજના યુવાન પર કેટલાક જાતિવાદી શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો આ ઘટનાથી આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે ને જે હુમલો કરનાર શખ્સ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે આ મામલે પીડિતના પિતા છે સાથે જ આદિવાસી સમાજના આગેવાનો છે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવી રહ્યા છે શંકા વ્યક્ત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જે હુમલા કરનાર શખ્સો છે તે અગાઉ પણ આ પ્રકારની પ્રવૃત્તિને અંજામ આપી ચૂક્યા છે લોકોને માર મારી ચૂક્યા છે જ્યારે આદિવાસી સમાજના યુવાન પર આ હુમલાનો બનાવ સામે આવ્યો છે ત્યારે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો છે તે આજે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા ત્યાં તેમણે તાત્કાલિક ધોરણે આરોપીઓને પકડી લેવામાં આવે અને કડક ના કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે મામલે શું કરી રહ્યા છે આદિવાસી સમાજના નેતા મહેશ વસાવા તેમને સાંભળો આ ભારત દેશની સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અને ભારતની આ આદિવાસીઓ માટે ઘાતક વસ્તુ સાબિત કરે એવી જાતની છે અને વ્યવસ્થા એની વિચારધારા આરએસએસ ની વિચારધારા છે એ ગરીબો માટે ખાસ કરીને આજે જે અમારો મુદ્દો છે કે ફતેહસિંહ વસાવા એમનો છોકરો તનુજ વસાવા પીપી સવાણીની અંદર કોલેજની અંદર જાય છે અને એ કોલેજ કરે છે ને એક આદિવાસી તરીકે વસાવા લખાવે છે આજે તો બધા જ લખાવે છે પોતપોતાના સમાજના લોકો પટેલ સમાજ હોય તો પાટીદાર સમાજ લખાવે રાજપૂત સમાજ હોય તો રાજપૂત સમાજ લખાવે તો આદિવાસી સમાજ લખાવે એમાં શું વાંધો એસી સમાજ લખાવે તો શું વાંધો ત્યારે બંનેને વાંધો આવે છે આદિવાસીઓ માટે ને એસી માટે તો આવી જે નીચ હરકત કરનારા લોકો અને આ જે ટોળકી છે તનુજ ને મારવાવાળી ટોળકી છે એની પર આગળ પણ એફઆઈઆર થયા છે ને એ પોતે નશો કરે છે એ લોકો નસીડા લોકો છે નસીડા ને એમને આ જ ધંધા કરે છે કાલે ઉઠીને આ પોલીસ કોઈ આટલા દિવસથી આ પંદર તારીખનો ભના હોવા છતાં એની ધરપકડ નથી કરી મને તો એવી ખબર પડી એ લોકો પોલીસ સ્ટેશને બોલાવ્યા અને બોલાવીને પોલીસે પાછા એમ જ મોકલી દીધા અમે તપાસ કરી કે એને જામીન કેવી રીતે મળ્યા એટ્રોસિટી એક્ટના બધી કલમો લગાવી લે છે અને સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે કે આને ચોવીસ કલાકમાં પકડી લેવામાં આવે ને એસસી એસ ટી સેલના જે કંઈ દે એના તપાસ અધિકારી હોય છે એની પાસે પણ આ લોકો લઈ નથી ગયા એટલે આ રોપિયો ત્યાર પછી પોલીસ સ્ટેશનથી ઘેર મોકલી દેવામાં આવ્યા અને તરત જ બીજા દિવસે કોલેજની અંદર આ લોકો ત્યાં ગાડી ભણવા જાય છે અને આ તનોજ ફતેસિંગ નો છોકરો એ પણ ત્યાં ભણવા જાય છે અને પેલા લોકો એને દબાવવાના ધંધા કરે એની બાજુ આડકતરી અમદાવાદ અમદાવાદની અંદર એક વિદ્યાર્થીની હત્યા થઈ ત્યાં ગાડી આંદોલન થયા બીજું બધું થયું અહીં તો આદિવાસીનો દીકરો છે એટલા માટે એટલે જાતિવાદ જે ચલવે છે જે અન્ય જાતિના લોકો આવી રીતે એને છૂટ આપવામાં આવે એમાં પોલીસ પણ એને સામેલ છે સરકાર પણ સામેલ છે આવું ચલવી નહીં લેવાય અને અહીંની સરકારે નોંધ લેવી જોઈએ ગુજરાતની કે આદિવાસીઓ કોઈ બંગડી પહેરીને બેઠા નથી આ તો ઠીક છે અમે લોકશાહી રીતે ચાલીએ છીએ આપ તમે જોઈ લો કાલે લદ્દાખ ની અંદર શું થયું ત્યાં ગાડી પૂર્ણ રાજ્ય માટે ત્યાં ગાડી આંદોલન થયા વિદ્યાર્થીઓ આંદોલન કર્યા એ તમે તમારા સોશિયલ માં તો હશે જ એવી રીતે કાલે નંદુરબાર ની અંદર થયું એક આદિવાસી ને ત્યાં ગાડી ચપ્પુ મારી અને એની હત્યા કરવામાં આવી અને આખું નંદુરબાર હજારો ની સંખ્યામાં લોકો ત્યાં ગાડી આવ્યા અને ત્યાં મોન રેલી કાઢી અને પછી પોલીસ પર રોષ હતો પોલીસ ની ગાડીઓ તોડફોડ કરી કલેક્ટર ઓફિસ તોડફોડ કરી એટલે લોકોનો રોષ હતો કેવાનો મતલબ અમારે હિંસા ને અમે સમર્થન નથી કરતા પણ જયારે લોકો આખરી પર આવી જાય એને કોઈ ન્યાય નહીં મળે કોઈ પોલીસ તરફથી નહીં મળે સરકાર તરફથી નહીં મળે તો આવા બનાવો નહીં બને એના માટે બધા કાળજી રાખવાની છે અને આ તનોજભાઈને ને ન્યાય નહીં મળે ને પેલા લોકોની ધરપકડ કરે તો અમે ધરણા પર અહીં બેસીશું અને આવનારા સમય ની અંદર કદાચ અમારે રેલી કાઢવી પડે તો હજારોની સંખ્યામાં સંખ્યા ભરૂચ ની અંદર અમે રેલી કાઢીશું તો આની નોંધ સરકારે અને કલેક્ટર શ્રી લેવી જોઈએ આપે સાંભળ્યા હતા આદિવાસી સમાજના નેતા મહેશ વસાવા જે આખો ઘટનાક્રમ બન્યો છે તેને લઈને તેઓ ભારતીય જનતા પાર્ટી ઉપર પણ વરસ્યા છે અને કહ્યું છે કે આદિવાસી સમાજને જે એટ્રોસિટી મુજબ ફરિયાદ નોંધાવવાની વાત હોય પરંતુ અત્યાર સુધી આરોપીઓ સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે પણ તેમની ધરપકડ નથી કરી તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે ને આના સંદર્ભમાં જે અલગ અલગ જગ્યાએ આદિવાસી સમાજના યુવાનો પર હુમલાના બનાવો બની રહ્યા છે તે બાબત પણ તેમણે વાત કરી છે સાથે જે પીડિતના પિતા છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો

પાસાફરી કોલેજ માં જાય છે અને છોકરાઓને ધમકાવે છે આર આર નજરે જોઈ છે અને અને એ લોકો દ્રશ જેવા પડેલી નશાઉ કરીને જાય છે તો આવા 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 નબિરાઓને પોલીસે તાત્કાલિક પકડવા જોઈએ અને તાત્કાલિક ареસ્ટ કરવામાં 24 કલાકમાં ареસ્ટ કરવામાં નહીં આવે તો અમે આદિવાસી સમાજ કલેક્ટર ઓફિસે ધરણા પર બેસી જશું કારણ કે આજે અમારા મહારાષ્ટ્રમાં ડુંગરીબાળમાં પણ ભઈનો છે અમારે આદિવાસીને હત્યા થઈ છે આવા આવા બનાવો અમારા સમાજ સાથે બનતા રહેશે તો અમે કઈ આજ

દર્શક મિત્રો આવા જવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો વૈષ્ણવ જન જાના